સરસ. જુઓ, હસતા મોઢે શીખીએ ને તો બધું જ આવડે. આવડે કે નહીં? આજે આપણે નિપુણ પખવાડિયાનો છઠ્ઠો દિવસ, સરસ મજાનું બીગ બુકનું વાંચન કરવાનું છે. બીગ એટલે મોટી, મોટી ચોપડીનું વાંચન કરવાનું છે. વાંચન કઈ રીતે કરવાનું છે? તો સૌથી પહેલાં પહેલું પેજ ખોલવાનું અને ઉપર વાંચવાનું, મા અને બચ્ચા. પછી જે અહીંયા આપ્યા હોય એ વાક્યો તમારે વાંચવાના છે. જો બીગ બુકનું વાંચન કઈ રીતે કરવાનું, આદર્શ વાંચન પહેલાં સાંભળો. એક કૂતરીને બે ગલુડિયા હતા. પછી પૂર્ણ વિરામ આવે એટલે અટકવાનું. એક કાળું, એક ભૂરું. પૂર્ણ વિરામ આવે ત્યારે અટકવાનું. એક દિવસ બધા ફરવા ગયા. એમ નહીં વાંચવાનું, એક દિવસ બધા ફરવા ગયા, એમ નહીં વાંચવાનું. એક દિવસ બધા ફરવા ગયા. રસ્તામાં એક તળાવ હતું. ત્રણેય તેને તરીને પાર કર્યું. શું કર્યું? તરીને પાર કર્યું. વાક્ય વાંચવાનું, ચિત્ર જોવાનું. કૂતરીને એક બિલાડી દેખાય. કૂતરીને શું દેખાયું? બિલાડી દેખાઈ. બિલાડી સાથે તેના બે બચ્ચા પણ હતા. બિલાડીની સાથે કોણ હતું? બે બચ્ચા. એ રીતે અર્થગ્રહણ પૂર્વકનું વાંચન અને સમજપૂર્વકનું વાંચન કરવાનું છે. કૂતરી બિલાડીને પકડવા માટે દોડી. કોણ પકડવા માટે દોડ્યું? કૂતરી. કોને પકડવા દોડી? બિલાડીને. તેના ગલુડિયા પણ તેની પાછળ દોડ્યા. કોના ગલુડિયા પાછળ દોડ્યા? કૂતરીના. વાહ ભાઈ વાહ. કૂતરીના ગલુડિયા બિલાડીના બચ્ચા પાસે પહોંચી તેની સાથે રમવા લાગ્યા. કૂતરીના બચ્ચા અને બિલાડીના બચ્ચા. આ જોઈને કૂતરી બિલાડી પર તરાપ મારવાનું ભૂલી ગઈ. નહીતર કૂતરી શું કરવા ગઈ હતી? તરાપ મારવા માટે ગઈ હતી. કૂતરી અને બિલાડી ચારેય બચ્ચાઓને રમતા જોવા લાગ્યા. કૂતરી અને બિલાડી કોને જોવા લાગ્યા? બચ્ચાને. આ રીતે તમારે પણ સરસ મજાનું વાંચન કરવાનું છે. વાંચો.
હાથી અને બકરી.
હમ.
ઝાડ નીચે એક હાથી સૂતો છે.
સૂતો
હતો.
શું છે? સૂતો હતો.
સૂતો હતો. ખિસકોલી અને સસલું ત્યાં રમતા હતા.
Very good.
સસલાએ જોયું કે હાથી ઝાડ નીચે સૂતો
રહ્યો છે.
રહ્યો છે.
વેરી ગુડ. વાંચો, વાંચો.
રમતા રમતા તે બકરી બંને હાથીની પીઠ પર ચડી ગયા.
Very good.
એટલામાં એટલામાં ત્યાં એક બકરી આવી. બકરી પણ હાથીની પીઠ પર ચડી ગઈ ચડવા લાગી.
હમ
અચાનક હાથી ઊંઘમાંથી જાગી ગયો.
જાગ્યો.
જાગ્યો. ત્રણેય હાથીની પીઠ પરથી નીચે પડ્યા. ખિસકોલી અને સસલું ભાગી ગયા. બકરી ત્યાં જ ઊભી રહી.
રહી.
હાથીએ બકરીને પોતાની પીઠ. મરઘી અને મગર.
Very good.
સોનુના લાડવા. ગીતા જન્મ ગઈ. કૂતરો અને બિલ્લી.
કૂતરો અને બિલ્લી. માં અને બચ્ચા. શું કહેવાય?
બિલ્લી અને ચકલી.
ચકલી. ચકલી. નામ શું છે ચોપડીનું? ચકલી.
ચકલી. ચકલીનું મોતી.
Very good. બોલો,
હાથીને
બીજું શું છે?
બકરી.
Very good.
હાથી અને બકરી. ચકલી. ચકલીનું મોતી.
શું છે? વાંદરાની પૂંછડી.
પૂંછ.
વાંદરાની પૂંછડી.
પૂંછડી.
વાર્તા વાંચીને મજા આવી? કેટલાને વાર્તા યાદ રહી? વાંચી હોય એ વાર્તા કેટલાને યાદ રહી? હાથ ઊંચે કરો. વાર્તા વાંચવાની અને એને એ આ વાર્તા આપણને યાદ રહે કે વાક્ય શું કહેવા માટે માગે છે, તો એ સમજપૂર્વકનું વાંચન કર્યું કહેવાય. બધાને ખૂબ ખૂબ અભિનંદન.